પાલનપુરના બાદરપુરા ગામની બનાસ ઓઇલ મિલમાં આજે બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાનમાં યોજાયેલી આ સભામાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા હતા. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરીએ જિલ્લાના પશુપાલકોને મોટી ભેટ આપી છે. બાદરપુરા ખાતે યોજાયેલી બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીએ જિલ્લાના પશુપાલકોને મોટી ભેટ આપી ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત કરી. પશુપાલકોને બે હજાર એકસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાનો ભાવ વધારો ચૂકવવાની જાહેરાત. બનાસ ડેરીની ઐતિહાસિક સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. રેકોર્ડ બ્રેક ભાવ ફેરની જાહેરાત થતાં બનાસકાંઠામાં દિવાળીની જેમ ઉજવણીનો માહોલ. સંઘના દૂધ ભાવફેરમાં રૂપિયા એકવીસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા, મંડળીના દૂધ ભાવફેરમાં રૂપિયા સાતસો અઠ્યોતેર પોઈન્ટ બાર કરોડ રૂપિયા, કુલ મળીને બે હજાર નવસો નવ પોઈન્ટ આઠ કરોડના ઐતિહાસિક ભાવફેરની જાહેરાત ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ખેડૂતોને સમર્પિત કરી. ખેડૂતોના ચહેરા પર ખુશી અને સમગ્ર બનાસકાંઠામાં આનંદનું વાતાવરણ છવાયું. બનાસકાંઠા જિલ્લાના સુઈગામમાં કરોડોના ખર્ચે બનેલા વિશ્રામ ગૃહમાં લોકાર્પણ પહેલા જ તિરાડો. હજુ તો લોકાર્પણ થયું નથી અને એ પહેલા જ ગેરરીતિનું ભૂત ધૂણી ઉઠ્યું. સરહદી જિલ્લાના છેવાડાના સુઈગામ તાલુકામાં આરએમબી વિભાગના ખર્ચે રોડ, મકાન અને બિલ્ડિંગના કામો આકાર લઈ રહ્યા છે. તે પૈકી સુઈગામ તાલુકા મથક ખાતે અંદાજિત રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે વિશ્રામ ગૃહનું કામ ચાલી રહ્યું છે, જે રનિંગ કામમાં સરકારી નાણાંનો વેડફાટ ચાલી રહ્યાનું નરી આંખે જોવા મળી રહ્યું છે. જો કે આ કરોડો રૂપિયાના રનિંગ કામમાં દિવાલોમાં તિરાડો જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાળા ગામે પંચાયતની ગામતળની જગ્યામાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયેલા હોય ગામતળની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરાવવામાં આવી હતી. અબાળા ગામે સર્વે નંબર એકની જગ્યા જે ગામતળ સહિતની ગ્રામ પંચાયતની જગ્યામાં જ્યાં અગાઉ આંગણવાડી તેમજ પાણીનું ટાંકું હતું, જે જર્જરિત થતાં તેને તોડી પાડવામાં આવ્યું હતું અને જગ્યા ચોખ્ખી કરવામાં આવેલ. ત્યાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થતાં ગામતળની જગ્યામાં તેમજ રસ્તા પર માટી નાખીને ગામના બળવંતજી ઠાકોર દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું, તેમજ રસ્તો પણ બંધ કરવામાં આવ્યો હતો. અબાડા ગ્રામ પંચાયત સરપંચ બબીબેન ઠાકોર તેમજ તલાટી રમેશભાઈ માળી દ્વારા વહીવટીતંત્રને જાણ કરી તાલુકા પંચાયત, મામલતદાર કચેરીના સ્ટાફ કર્મચારીઓ તેમજ ભાભર પોલીસના સ્ટાફના પોલીસ અધિકારીઓને ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી રસ્તા પરથી તેમજ ગ્રામ પંચાયતની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી.
હમ.
સરપંચ.
હમ.
ગ્રામ પંચાયતનું કામ આટલું હતું.
હમ.
એટલે અમે તો બેન આલી છે, પોલીસ સાથે બોલાવી છે.
હમ.
અમારે ગ્રામ પંચાયતમાં દવાખાનું સરકારી બનાવ્યું છે, એટલે આટલા લોકો અમે નહીં બનાવવા હાલતા, અમે તો બેન આલી છે.
કયા લોકો, શું નામ, દબાણ જે કરીને બેઠા એમનું નામ શું?
બળવંતજી નાગજી.
હમ. કેટલા સમયથી દબાણ કરીને બેઠા હતા?
એટલે આ બે ત્રણ વર્ષ.
બે ત્રણ વર્ષથી. તો પછી આજે તમે કોને કોને બોલાવરાઈને, કયા અધિકારીઓને બોલાવરાઈને દબાણ દૂર કરાવરાયું?
આ બોલાયા પહેલાંથી તલાટી સરપંચ, પછી પોલીસ સાથે બોલાવી અને ગામના લોકને બધાને બોલાવી.
હમ. તો દબાણ હટાયા પછી હવે તમારે શું ત્યાં બનાવવાની વાત ચાલે છે?
હવે દવાખાનું બનાવવાનું છે સરકારી, અમારે બનાવવું છે ગામ સારું.
હમ. હમ. બરોબર.
બસ.
બનાસકાંઠા જિલ્લાના ડીસા નગરપાલિકા વિસ્તારમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નિર્માણ કરાયેલા રૂપિયા બસો ત્રીસ કરોડના એલિવેટેડ બ્રિજ પર ગંભીર બેદરકારી સામે આવી છે. ગઈકાલે બપોરે ગાયત્રી મંદિર પાસેથી ડાવસ ગામની એક સ્કૂલ વાન પસાર થઈ રહી હતી. આ દરમિયાન એલિવેટેડ બ્રિજ પરથી અચાનક પોપડા પડ્યા હતા. પોપડા સ્કૂલ વાનના કાચ પર પડતા કાચ તૂટી ગયો હતો. આ ઘટનામાં વાનમાં બેઠેલા એક વિદ્યાર્થીને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને તત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વાન ચાલક હેમંત ચૌધરીએ જણાવ્યું કે બ્રિજ પરથી પડેલા પથ્થરોથી વિદ્યાર્થીને ઈજા થઈ છે. તેમણે ચિંતા વ્યક્ત કરી કે જો આ બાબતે યોગ્ય પગલાં નહીં લેવાય તો રોજ અહીંથી પસાર થતા વિદ્યાર્થીઓ અને નાગરિકોને આ બ્રિજ જોખમી બની શકે છે. ઊંઝાના શારદાબેન પટેલનું અંબાજી મંદિરમાં દર્શન પહેલા જ કરુણ મોત નીપજ્યું છે. તેઓ પોતાના મોટા દીકરા અને વહુ સાથે માતાજીના દર્શન માટે આવ્યા હતા. મંદિરના પિત્તળ ગેટના પગથિયા પાસે તેમને અચાનક હૃદય રોગનો હુમલો આવ્યો અને તેઓ ત્યાં જ બેસી ગયા. પરિવારજનો તત્કાલિક તેમને મંદિરમાં આવેલા પ્રાથમિક સારવાર કેન્દ્રમાં લઈ ગયા. ત્યાં સીપીઆર અને પ્રાથમિક સારવાર આપવામાં આવી. એકસો આઠ એમ્બ્યુલન્સ સમયસર ન મળતા મંદિરની ઈ રિક્ષામાં તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફરજ પરના ડોક્ટરે ઇસીજી અને સીપીઆર આપ્યા છતાં કોઈ સુધારો ન થતાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા.